નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના કુંભારવાડા નાકા પાસે કલેક્શન બાયની આંખમાં કચરું પડતા બાઇક ઊભી રાખી ચાની લારી પર મોઢું ધોવા માટે ગયો હતો, ત્યારે કોઈ શખ્સે તેના બાઇકના બેગમાંથી રોકડા રૂપિયા એક પોઈન્ટ પિસ્તાલીસ લાખની ચોરી કરી. વડોદરા શહેરના કુંભારવાડા નાકા પાસે કલેક્શન બોયની આંખમાં કચરું પડતા બાઇક ઊભી રાખી ચાની લારી પર મોઢું ધોવા ગયો હતો, ત્યારે કોઈ શખ્સે તેની બાઇકના બેગમાંથી રોકડા રૂપિયા એક પોઈન્ટ પિસ્તાલીસ લાખની ચોરી કરી લીધી હતી. જેથી યુવકે ચોરીની પોલીસ ફરિયાદ નોંધાવી છે. ચોરી કરનાર શખ્સને પોલીસે ઝડપી પાડી રોકડ રકમ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વાસણા મકરંદ દેસાઈ રોડ પરની ત્રિભુવન સોસાયટીમાં રહેતા પૂનમભાઈ લક્ષ્મીભાઈ ભરવાડે આજવા રોડ પર આવેલી મારુતિ આરએમસી પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કલેક્શન બોય તરીકે ચાર વર્ષથી નોકરી કરે છે. ઓગણીસ માર્ચે ઓફિસનું કામ પતાવી બપોરે ઓફિસ ગયો હતો, ત્યારે તેમના શેઠ નિશિત મહેશભાઈ પટેલે ફોન કરી તેમને કંપનીને હાથીખાના પટેલ ફળિયામાં રહેતા મુસ્તાકભાઈ ઇસ્માઇલભાઈ શેખ પાસેથી રોકડા રૂપિયા એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ લીધા હતા, જે રૂપિયા બાઇકની બેગમાં મૂકી નીકળ્યો હતો. દરમિયાન તેની આંખમાં કચરું પડતા કુંભારવાડા બિલનાકા પાસે બાઇક સાઈડમાં મૂકી ચાની લારી પાસે ઉપર મોઢું ધોવા ગયો હતો. થોડી વાર બાદ મોઢું ધોઈ પરત આવી રૂપિયા ખિસ્સામાં મૂકવા બેગ ખોલીને ચેક કરતા રૂપિયા ગાયબ હતા. જેથી યુવકે આસપાસમાં તપાસ કરી હતી, પરંતુ કોઈ પત્તો લાગ્યો ન હતો. જેની શેઠને જાણ કર્યા બાદ કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ નોંધાવી હતી. જેથી પોલીસે આરોપીની સાહિલ ઉર્ફે લાલુ દિલાવર સિંધી હાથીખાનાને રોકડ રકમ સાથે ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી રોકડા રકમ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.